પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત કરું છું. આ કાર્યક્રમમાં આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલનો અભ્યાસ કરીએ છીએ. આપણે જૂના કરારના ગીતશાસ્ત્રમાં અત્યારે આવ્યા છીએ. આપણે ગીતશાસ્ત્રનો અભ્યાસ ચાલુ રાખતા બત્રીસમાં ગીતને જોવા પ્રયત્ન કરીશું. વારું મિત્ર, સાંભળશો ગીતશાસ્ત્ર બત્રીસમાં અધ્યાયને. જેનું ઉલ્લંઘન માફ થયું છે તથા જેનું પાપ ઢંકાઈ ગયું છે તેને ધન્ય છે. જેને યહોવા અન્યાયી ગણતો નથી, એટલે કે ઈશ્વર અન્યાયી ગણતો નથી, અને જેના આત્મામાં કંઈ કપટ નથી તે માણસને ધન્ય છે. હું છાનો રહ્યો ત્યારે આખો દિવસ કણવાથી મારા હાડકાં જીર્ણ થયા, કેમ કે રાત દહાડો મારા ઉપર તારો હાથ ભારે હતો. મારો રસ જાણે ઉનાળાની ગરમીથી સુકાઈ ગયો હતો. મેં મારા પાપ તારી આગળ કબૂલ કર્યા છે અને મારો અન્યાય મેં સંતાડ્યો નથી. મેં કહ્યું કે યહોવાની આગળ હું મારા ઉલ્લંઘન કબૂલ કરીશ અને તે મારા પાપ માફ કર્યા છે. તે માટે તું મળે એવે સમયે દરેક ભક્ત તારી પ્રાર્થના કરે. નિશ્ચય ઘણા પાણીની રેલ ચડે ત્યારે તે તને પહોંચશે નહીં. તું મારી સંતાવાની જગ્યા છે. તું મને સંકટમાંથી ઉગારશે. ઉદ્ધારના સ્ત્રોતો તું મારી આસપાસ ગવડાવશે. કયે માર્ગે તારે ચાલવું તે હું તને શીખવીશ તથા બતાવીશ. મારી નજર તારા પર રાખીને હું તને બોધ આપીશ. ઘોડા અથવા ખચ્ચર જેને કંઈ સમજણ નથી, જેને કબજે રાખવાને ચોકડા તથા લગામની જરૂર છે, નહીં તો તેઓ તારી પાસે આવે નહીં. તેમના જેવો તું ન થા. દુષ્ટ પર ઘણી વિપત્તિઓ આવી પડશે, પણ જે યહોવા પર ભરોસો રાખે છે, એટલે કે જે વ્યક્તિ ઈશ્વર પર ભરોસો રાખે છે, તે તેની કૃપાથી ઘેરાશે.
હે ન્યાયીઓ, યહોવામાં આનંદ કરો તથા હરખાઓ, અને હે હૃદયના યથાર્થીઓ, તમે સર્વ હર્ષનાદ કરો. પ્રિય મિત્ર, આ તો બત્રીસમાં અધ્યાયની કલમો હતી. હવે આપણે પ્રાર્થનાના ગીતો જોવાની શરૂઆત કરી છે. આ પ્રાર્થનાના ગીતો હંમેશા ગીતકર્તાની લાગણીઓ અથવા અનુભવો જણાવે છે. આપણે જાણીએ છીએ કે ગીતશાસ્ત્ર બત્રીસ અને ગીતશાસ્ત્ર એકાવનમો અધ્યાય દોષની લાગણીનું વાતાવરણ દર્શાવે છે. દોષની લાગણીના શારીરિક ચિહ્નો દાઉદ ખૂબ સુંદર અને પૂરતી માહિતી દ્વારા આપે છે. દાઉદ ઉલ્લંઘન, અન્યાય, કપટ અને ઉનાળાની ગરમીને લીધે રસ સુકાઈ જાય છે તે વિષય પર વાત કરે છે. તે આત્મિક સૂકાપણાના અનુભવની પણ વાત કરે છે. જ્યારે આપણે પ્રબોધકોના પુસ્તકોનો અભ્યાસ કરીશું ત્યારે આ વાક્યો વારંવાર સાંભળીશું. આપણી અનાજ્ઞાંકિતતાને લીધે હાગ્ગાઈ પ્રબોધક જણાવે છે કે ઈશ્વર ઘણીવાર સૂકાપણાના સમયને અથવા તો કાળને માણસના જીવનમાં આપે છે. હવે દોષની ચોક્કસ લાગણીને ગીતશાસ્ત્ર બત્રીસમાં વર્ણવવામાં આવી છે. જ્યારે આપણે પહેલા અને બીજા સમુએલનું સર્વેક્ષણ કરતા હતા ત્યારે આપણે જોયું હતું કે દોષ એ નકારાત્મક લાગણી છે. જો તમારી પાસે દોષની લાગણી છે તો તમે થોડા પ્રમાણિક છો. તમારી પાસે ન્યાયપણાનું ધોરણ છે, પણ તમે તે ધોરણને માપી શકતા નથી. તમે એ ધોરણને નક્કી કરી શકતા નથી. હવે દોષની સાથે વ્યવહાર કરવાની બે રીત છે. હવે દુનિયાવી ધારાધોરણ પ્રમાણે ન્યાયપણા જેવી કોઈ જ બાબત નથી, તેથી દોષનો અનુભવ ના કરીશ. પણ મિત્ર, બાઇબલ જણાવે છે કે દોષ જેવું કંઈક છે અને દોષનું નિવારણ પણ છે. કેટલી અદ્ભુત બાબત! તેનું નિવારણ કબૂલાત છે. દાઉદ રાજાએ વ્યભિચાર અને ખૂનના પાપને લીધે એક વર્ષ આ પાપનું ઢાંકણ કરેલું, એટલે કે એણે આ પાપ જાહેર કર્યું નહોતું. આ એક વર્ષ માટે દાઉદ ભક્ત જાણે નિરાશ થઈ ગયો હતો, હતાશ થઈ ગયો હતો અને એટલા જ માટે દાઉદનું આ વર્ષ એ ભયંકર વર્ષ હતું. જ્યારે દાઉદને નાથાન પ્રબોધક દ્વારા જણાવવામાં આવ્યું કે તે પાપ કર્યું છે, ત્યારે તે પાપની કબૂલાત કરવાના નિર્ણયે પહોંચે છે. હવે બાઇબલમાં ગીતશાસ્ત્ર બત્રીસ દાઉદનું પાપ માફ કર્યું તેની તથા પહેલાંની લાગણીઓ દર્શાવે છે. આનંદ કરો, હરખાઓ અને હર્ષનાદ કરો દ્વારા પાપ કબૂલાત કર્યાના લીધે પાપની માફીનો આશીર્વાદ મેળવે છે. તમે કેવી રીતે જાણો કે તમારું પાપ માફ થયું છે? નવા કરારમાં પહેલા યોહાનના પત્રના પહેલા અધ્યાયની નવમી કલમમાં જણાવેલું છે કે જો આપણે આપણા પાપ કબૂલ કરીએ તો આપણા પાપ માફ કરવાને તથા આપણને સર્વ અન્યાયથી શુદ્ધ કરવાને તે એટલે ઈશ્વર વિશ્વાસુ તથા ન્યાયી છે. જ્યારે તમારા દોષની લાગણી જતી રહે છે તો તમારું પાપ માફ થયું છે. હવે દાઉદ રાજા જણાવે છે કે દોષની લાગણીમાં શું કરવું. તમારી અંગત દોષની લાગણી સાથે ગીતશાસ્ત્ર બત્રીસમાં આવો. ત્યાં આ લાગણીઓને મૂકો અને પાપની માફીનો આશીર્વાદ લો અને આનંદ કરો. હવે ગીતશાસ્ત્ર ઓગણીસ પણ સુંદર પ્રાર્થનાનું ગીત છે. આ ગીત ત્રણ ફકરાઓમાં વહેંચાયેલું છે. સૌપ્રથમ ઈશ્વર કુદરત દ્વારા સત્ય પ્રગટ કરે છે. તેથી પ્રથમ કલમ જણાવે છે કે આકાશો દેવનું ગૌરવ પ્રસિદ્ધ કરે છે અને અંતરિક્ષ તેના હાથનું કામ છે. એક પણ રાત દિવસ એવી નથી કે તેઓ પોતાનો સંદેશ પ્રગટ ના કર્યો હોય. દાઉદ રાજા આગળ જણાવે છે કે તેઓનો વિસ્તાર આખી પૃથ્વી છે, તેને આપણે માપી શકતા નથી. તેણે સૂર્યને સારું મંડપ ઊભો કર્યો છે, આપણે આકાશી વસ્તુઓની ગણતરી કરી શકતા નથી. દાઉદ રાજા તો ભરવાડ હોવાને લીધે ઘણી રાત્રિ તે બહાર ખુલ્લામાં આકાશ તળે સૂઈ ગયો હશે અને તારાઓનું તથા ઈશ્વરનું મનન કર્યું હશે, જેમણે આકાશી અંતરિક્ષો દ્વારા તેમને પ્રગટ કર્યું. હવે ગીતશાસ્ત્ર ઓગણીસના અધ્યાયમાં બીજા ફકરામાં ઈશ્વર માણસને સત્ય પ્રગટ કરે છે. તે સાંભળશો મિત્ર. શાસ્ત્ર દ્વારા ઈશ્વરનું વચન માણસને પ્રગટ કરે છે. આ શાસ્ત્ર ખાસ પ્રકટીકરણ છે. પવિત્ર શાસ્ત્ર બાઇબલ માણસ માટે ઈશ્વરનું ખાસ પ્રકટીકરણ છે. બાઇબલને શરૂઆત તથા અંત છે, જે એક ચમત્કાર છે મિત્ર. ગીતશાસ્ત્ર ઓગણીસમાં અધ્યાયમાં દાઉદ રાજા શાસ્ત્ર વિશે સુંદર વાત કરતા કહે છે કે નિયમ સંપૂર્ણ છે, નિયમ વિશ્વાસપાત્ર છે, નિયમ યથાર્થ છે, નિયમ નિર્મળ છે અને નિયમ સત્ય છે તથા ન્યાયી છે. દાઉદ એ પણ કહે છે કે શાસ્ત્ર દ્વારા જીવનમાંથી શું મેળવી શકાય છે. શાસ્ત્ર આપણી આંખોને પ્રકાશ આપે છે, તેઓ હૃદયને આનંદ આપે છે અને તે અબુધને બુદ્ધિમાન કરે છે. દાઉદ રાજા એમ પણ જણાવે છે કે શાસ્ત્ર આપણા આત્માને તાજો કરે છે. હવે ગીતશાસ્ત્ર ઓગણીસના છેલ્લા ફકરામાં દર્શાવ્યું છે કે શા માટે આ ગીતને પ્રાર્થનાનું ગીત કહેવામાં આવ્યું છે. જ્યારે દાઉદ રાજા આકાશી અંતરિક્ષોને જોતો હતો ત્યારે તે પોતાના વિચારો બદલીને પોતાના આંતરિક જીવનમાં જાય છે. પછી પ્રાર્થના કરે છે, પોતાની ભૂલો કોણ જાણી શકે? છાના પાપોમાંથી મને મુક્ત કર, વળી જાણી બૂઝીને કરેલા પાપથી તું તારા સેવકને અટકાવ. તેઓ મારા પર રાજ ન કરે ત્યારે હું પૂર્ણ થઈશ અને મહાપાપમાંથી બચી જઈશ. ત્યારબાદ દાઉદ રાજા ખૂબ જાણીતી પ્રાર્થના કરે છે, હે યહોવા, એટલે કે હે ઈશ્વર, મારા ખડક તથા મને ઉદ્ધારનાર, મારા મુખના શબ્દો તથા મારા હૃદયના વિચારો તારી આગળ માન્ય થાવ. જ્યારે દાઉદ રાજા આ પ્રાર્થના કરે છે ત્યારે આ પ્રમાણે જણાવે છે, હે પ્રભુ, કુદરત દ્વારા દર્શાવેલા તારા સંદેશા અદ્ભુત છે.
હે પ્રભુ, તારા નિયમનો સંદેશ સંપૂર્ણ છે. આ યથાર્થ અને ચમત્કાર છે. શાસ્ત્ર ફક્ત પ્રકટીકરણ જ નથી, પણ તેમાં મહાન શક્તિ છે અને જીવન માટે અલૌકિક શક્તિ છે. શાસ્ત્ર આત્માને તાજો કરે છે, અબુધને બુદ્ધિમાન કરે છે અને આંખોને પ્રકાશ આપે છે. હે પ્રભુ, શાસ્ત્ર દ્વારા પ્રકટીકરણ સંપૂર્ણ છે. ત્યારબાદ દાઉદ ભક્તની આ ગીતની પ્રાર્થનાનો અંત ધ્યાનમાં લો મિત્ર. હે ઈશ્વર, મારા દ્વારા તમારું પ્રકટીકરણ શું છે? ઈશ્વર સત્ય ઘણી બાબતો દ્વારા દર્શાવે છે મિત્ર. ઈશ્વરે સત્ય કુદરત દ્વારા, શાસ્ત્ર દ્વારા જણાવેલું છે અને ઈશ્વર મારા અને તમારા જીવન દ્વારા પણ સત્યને જણાવવા માગે છે. મારું અને તમારું જીવન લોકો વાંચી શકે છે. આપણે કેવા પ્રકારના છીએ જ્યારે લોકો મારા અને તમારા જીવનને વાંચે છે ત્યારે? આ જ બાબત ગીતશાસ્ત્રના ઓગણીસમા અધ્યાયનો અંત દાઉદ ભક્ત પ્રાર્થના કરે છે ત્યારે જણાઈ આવે છે. હે પ્રભુ, જ્યારે હું તમારા સંદેશાની કુદરત દ્વારા વિચાર કરું, તમારા સંદેશાની સંપૂર્ણતા શાસ્ત્ર દ્વારા વિચારું, હે પ્રભુ, તમારો સંદેશ આ સમયે મારામાં મૂકો. હે ઈશ્વર, મારા ખડક તથા મને ઉદ્ધારનાર, મારા મુખના શબ્દો તથા મારા હૃદયના વિચારો તારી આગળ માન્ય થાઓ. પ્રિય મિત્ર, આ તો ગીતશાસ્ત્ર ઓગણીસમા અધ્યાયની કલમો હતી. વારું મિત્ર, આપણે હવે ગીતશાસ્ત્ર તોતેરમાં અધ્યાયમાં જઈશું. હવે ગીતશાસ્ત્ર તોતેર એ પ્રાર્થનાનું ગીત લાગણીનું વાતાવરણ દર્શાવે છે. આ ગીત દાઉદે લખ્યું નથી, પણ આસાફે લખ્યું છે. આસાફ લખે છે કે જ્યારે મેં દુષ્ટોની સમૃદ્ધિ જોઈ ત્યારે મેં ગર્વિષ્ઠોની અદેખાઈ કરી. અદેખાઈ અને ઠોકર ખાવી એ આસાફની લાગણીનો પ્રશ્ન છે. આપણે અહીંયા જોઈએ છે મિત્ર, અયુબના જીવન દ્વારા આપણે શીખ્યા હતા કે ઈશ્વર તેના બાળકોને દુઃખના અનુભવ માટે પરવાનગી આપે છે. જ્યારે ઈશ્વર દુઃખ આપે છે ત્યારે તેમને કૃપા પણ પૂરી પાડે છે. ઈશ્વર આ દુઃખી સંત દ્વારા આખા જગતને પ્રદર્શિત કરે છે. ઈશ્વર ભંગિત હૃદયને મીણબત્તી સમાન કરે છે, જેથી તેઓ જગતમાં પ્રકાશ સમાન બને. ઈશ્વર ઈચ્છે છે કે આ માટીના પાત્રોમાં ખજાનો છે તે દુનિયા જાણી શકે. મકાનની નીચે પાયો છે જે તમારા જીવનને દર્શાવે છે. ચોક્કસ રસ્તો છે કે ઈશ્વર તમારા પાયાને પ્રદર્શિત કરે અને આ તમારા ઘરને વાવાઝોડા દ્વારા મારવામાં આવે. આસાફને આ વ્યવસ્થા ના ગમી. આસાફ કહે છે, મેં આ દુષ્ટ લોકોને જોયા છે, તેઓની પાસે પ્રશ્નો નથી, તેઓની પાસે સમૃદ્ધિ છે, તેઓ જે ઈચ્છે છે તે મેળવે છે, તેઓની પાસે પ્રશ્ન નથી. જ્યારે મારી પાસે દરરોજ પ્રશ્ન છે, એક પછી એક મુસીબત, એક પછી એક પ્રશ્ન. આસાફ અહીંયા કબૂલાત કરે છે કે જો મેં કહ્યું હોત કે હું આ પ્રમાણે બોલીશ તો હું તારા દીકરાઓની પેઢીઓનો વિશ્વાસઘાત કરત.
આ સમજવાને માટે જ્યારે મેં વિચાર કર્યો ત્યારે એ વાત મને કષ્ટમય લાગી, ત્યાં સુધી કે મેં ઈશ્વરના પવિત્ર સ્થાનમાં જઈને તેઓનો અંત ધ્યાનમાં લીધો. અહીંયા આસાફ જણાવે છે કે ઈશ્વરના પવિત્ર સ્થાનમાં જવાથી આપણા પ્રશ્નો હલ થાય છે. જો તમારી પાસે આસાફ જેવો પ્રશ્ન છે તો તમારે જેમ આસાફ ઈશ્વરના પવિત્ર સ્થાનમાં ગયો તેમ તમારે જવાની જરૂર છે. જ્યારે આસાફ પોતાનો પ્રશ્ન પવિત્ર સ્થાનમાં લઈ જાય છે ત્યારે ઈશ્વર આસાફને પાંચ મિનિટ નર્કમાં વિતાવે છે. હું માનું છું આસાફ જ્યારે ઈશ્વરના પવિત્ર સ્થાનમાં જાય છે અને ઈશ્વર દુષ્ટો કેવા નાશ પામે છે તે દર્શાવે છે, તેનો વિચાર કરવાનો આ સુંદર માર્ગ છે. ઈશ્વરે આસાફને દુષ્ટ પાપની શિક્ષાની મિજબાની કેવી મળે છે તે જણાવે છે. શાસ્ત્ર જણાવે છે કે એક માર્ગ એવો છે કે જે માણસને સાચો લાગે છે, પણ તેનો અંત મૃત્યુ છે. દુષ્ટોનો અંત કેવો થાય છે તે પર ધ્યાન રાખો. જો ઈશ્વર તમને પાંચ પાંચ મિનિટ સ્વર્ગમાં અને નર્કમાં પસાર કરવાની વ્યવસ્થા કરી આપે તો કઈ પાંચ મિનિટ તમારા જીવનમાં વધારે છાપ ઊભી કરી શકશે? હવે મિત્ર, હું ચોક્કસ માનું છું કે જે પાંચ મિનિટ સ્વર્ગમાં તમે વિતાવી છે તે મહાન છાપ તમારા જીવનમાં ઊભી કરી શકશે. આવું જ કંઈક આસાફની સાથે ગીતશાસ્ત્ર તોતેરમાં બન્યું છે. જ્યારે આસાફ પવિત્ર સ્થાનમાંથી બહાર આવ્યો ત્યારે તેની લાગણીઓ બદલાઈ ગઈ, તેનો પ્રશ્ન હલ થઈ ગયો. આસાફ દુષ્ટોની અદેખાઈ લઈને પવિત્ર સ્થાનમાં ગયો હતો અને પાછો આવ્યો ત્યારે તે દુષ્ટો માટે અનુકંપા સહિત પ્રાર્થના કરવા લાગ્યો. આસાફને નર્કનો અનુભવ ઊંડી અસર ઉપજાવે છે. ઈશ્વર પર અન્યાયી હોવાનો દોષ મૂક્યા બાદ તેને આવું કહેતા સાંભળીએ છીએ, હું જળબુદ્ધિનો તથા અજ્ઞાન હતો કે હું તારી આગળ પશુ જેવો જ હતો, પરંતુ હું નિત્ય તારી પાસે રહું છું. તે મારો જમણો હાથ ઝાલ્યો છે. તું તારા બોધથી મને માર્ગ બતાવશે અને પછી તારા મહિમામાં મારો સ્વીકાર કરશે. બીજા શબ્દોમાં આસાફ કહે છે, હું સ્વર્ગમાં જઈશ અને દુષ્ટ લોકો નર્કમાં જશે. ત્યારબાદ આસાફ જણાવે છે કે તારા વિના આકાશમાં મારો બીજો કોણ છે? પૃથ્વી પર મારો પ્રિય બીજો કોઈ નથી. આસાફના જણાવ્યા પ્રમાણે આકાશ વિશે મહાન બાબત એ છે કે, અથવા તો સ્વર્ગ વિશે મહાન બાબત એ છે કે ત્યાં ઈશ્વર છે. આસાફની જેમ સ્વર્ગમાં ઈશ્વર આપણી સાથે હશે તેનું ઉત્તેજન મળે છે. સ્વર્ગ એ સ્વર્ગ છે અને ત્યાં ઈશ્વર છે. જ્યારે આપણે આ સમજી શકીશું ત્યારે આસાફની જેમ આપણે કહી શકીશું કે તારા વિના આકાશમાં બીજો કોણ છે? પૃથ્વી પર મારો પ્રિય બીજો કોઈ નથી. હવે બાઇબલમાં ગીતશાસ્ત્ર તોતેર એ સુંદર પ્રાર્થનાનું ગીત છે, જેમાં આસાફ જણાવે છે કે આપણે શંકા અને દુષ્ટોની સાથે કેવી રીતે વ્યવહાર કરીએ છીએ.
દાખલા તરીકે આસાફ જણાવે છે કે આપણા પ્રશ્નો ઈશ્વરના પવિત્ર સ્થાનમાં લઈ જવાના છે. આપણા પ્રશ્નોના નિરાકરણ માટે ઈશ્વરની પાસે જવાનું છે. આ સમયે ફરી એકવાર બીજા એક પ્રાર્થનાના ગીતમાં હું તમને લઈ જવા માગું છું અને એ ગીત ગીતશાસ્ત્ર એકસો ને ઓગણચાળીસમું ગીત છે. ગીતશાસ્ત્ર ઓગણીસની જેમ ગીતશાસ્ત્ર એકસો ઓગણચાલીસના અંતમાં સુંદર પ્રાર્થના દર્શાવેલી છે. એ સાંભળશો મિત્ર. હે ઈશ્વર, મારી પરીક્ષા કર અને મારું અંતઃકરણ ઓળખ, મને પારખ અને મારા વિચારો જાણી લે, અને મારામાં કંઈ દુરાચાર હોય તો તે તું જોજે અને મને સનાતન માર્ગમાં ચલાવજે. આ પ્રાર્થના જાણે મનોવિશ્લેષણ શાસ્ત્ર જેવી છે. ઉપચાર કરનાર દાઉદ ઈશ્વરને સંબોધે છે. દાઉદ ઈશ્વરને કહે છે, હે ઈશ્વર, મારી પરીક્ષા કર અને મારું અંતઃકરણ ઓળખ, મને પારખ અને મારા વિચારો જાણી લે. હવે યર્મિયા પ્રબોધક જૂના કરારમાં જણાવે છે કે આપણું હૃદય કપટી છે અને એથી વિશેષ તે તો અત્યંત દુષ્ટ છે, તેને કોણ જાણી શકે? ફરીથી સાંભળશો મિત્ર, યર્મિયા પ્રબોધક જણાવે છે કે આપણું હૃદય કપટી છે, અત્યંત દુષ્ટ છે, તેને કોણ જાણી શકે? યર્મિયાના જણાવ્યા પ્રમાણે માણસનું હૃદય અત્યંત દુષ્ટ છે. તે કહે છે કે માણસના હૃદયની દુષ્ટતાના માર્ગો કોણ જાણી શકે? તેનો જવાબ છે ફક્ત ઈશ્વર. ફક્ત ઈશ્વર હૃદયની દુષ્ટતાના માર્ગો જાણે છે. આ બધા ઉપરાંત યર્મિયા પ્રબોધક જણાવે છે કે હૃદય કપટી છે. હવે મિત્ર, હૃદય હંમેશા હેતુઓ સાથે સંકળાયેલું છે. દાઉદ રાજા જણાવે છે કે ઈશ્વર મહાન પૃથ્થકરણ કરનાર છે અને કહે છે, હું જાણું છું મારા હૃદયમાં જે હેતુઓ છે તે હોવા ના જોઈએ. તેઓને ઓળખ અને તેઓને પારખ. હું તેઓને કબૂલ કરું છું, કારણ કે મારે સનાતન માર્ગમાં ચાલવું છે. દાઉદ એમ પણ જણાવે છે કે મારા વિચારો જાણી લે, કારણ કે તે મારી યાદશક્તિમાં ના હોવા જોઈએ. એ વિચારો સાથે હું વ્યવહાર કરવા માગું છું, કારણ કે મારે સનાતન માર્ગમાં ચાલવું છે. દાઉદની લાગણીઓના વાતાવરણને આપણે કહી શકીએ છીએ કે અંગત શંકા, કારણ કે દાઉદ પોતાના વિચારો માટે નક્કી નહોતો અને દાઉદ પોતાના હેતુઓ માટે પણ નક્કી નહોતો. આવા પ્રકારની શંકા આપણા પ્રત્યેકની પાસે છે. શું મિત્ર, બરાબર ને? આવી શંકા માટે તમે શું કરો છો? તમારે તમારી અંગત શંકાઓ ઈશ્વરની પાસે લાવવાની છે અને ઈશ્વરને કહેવાનું છે, હે ઈશ્વર, મારી પરીક્ષા કર અને મારું અંતઃકરણ ઓળખ અને મારા વિચારો જાણી લે. જ્યારે આપણે દાઉદની પ્રાર્થનાના ગીતો જોઈએ છીએ ત્યારે આપણે એ પ્રાર્થનાના સંદર્ભ સમજીએ તે ખૂબ જ અગત્યનું છે. હવે આ સંદર્ભ સમજવા દરેકે દરેક ગીત જોવા પડે અને દાઉદને શા માટે પ્રાર્થનાની દોરવણી મળી તે પણ જોવું પડે. ગીતશાસ્ત્ર એકસો ઓગણચાલીસમાં દાઉદ દરેક ફકરામાં ઈશ્વરને સંબોધે છે. દાખલા તરીકે જોઈએ તો પ્રથમ ફકરામાં દાઉદ પ્રાર્થના કરે છે કે ઈશ્વર તેને ઓળખ. હે યહોવા, તે મારી પરીક્ષા કરી છે અને તું મને ઓળખે છે. એટલે કે હે ઈશ્વર, તે મારી પરીક્ષા કરી છે અને ઈશ્વર મને ઓળખે છે. જ્યારે તમે પૃથ્થકરણ કરનાર પાસે જાઓ છો ત્યારે તમે તેને શું કહો છો તેની મર્યાદા હોય છે. તમે કેટલો સમય તેની સાથે રહેવાના હોય, તમે કેટલું તેમને જણાવવાના હોય, તમારું ખુલ્લાપણું તેને મર્યાદામાં લાવે છે. તેની કાર્યક્ષમતાનો કોઈ જ અર્થ નથી. પણ જ્યારે તમે ઈશ્વરની પાસે જાઓ છો ત્યારે તે સંપૂર્ણપણે તમને ઓળખે છે. તે પૂરેપૂરી રીતે તમને જાણે છે. તમે કોણ છો, તમે કેવા છો તે પણ ઈશ્વર જાણે છે. અને એટલે દાઉદ જણાવે છે કે મારું બેસવું તથા મારું ઉઠવું તું જાણે છે, એટલે કે ઈશ્વર જાણે છે. મારો વિચાર વેગળેથી સમજે છે. મારું ચાલવું તથા સૂવું પણ તું તપાસી જુએ છે. તું મારા બધા માર્ગોનો માહિતગાર છે. ગીતશાસ્ત્ર એકસો ઓગણચાલીસના પ્રથમ ફકરામાં આપણને આ શીખવા મળે છે. હવે બીજો ફકરો આ ગીતનો જણાવે છે કે ઈશ્વરની હજુરમાંથી આપણે ક્યાંય નાસી જઈ શકતા નથી. તારા આત્મા પાસેથી હું ક્યાં જાઉં? તારી હાજરીમાંથી હું ક્યાં નાસી જાઉં? જો હું આકાશમાં ચડી જાઉં તો તું ત્યાં છે. જો હું સેવોલમાં મારી પથારી નાખું તો ત્યાં પણ તું છે. જો હું પરોઢિયાની પાંખો લઈને સમુદ્રને પેલી પાર જઈને વસું તો ત્યાં પણ તારો હાથ મને દોરશે અને તારો જમણો હાથ મને ઝાલી રાખશે. જો હું કહું કે અંધકાર તો નિશ્ચય મને ઢાંકશે, ત્યારે રાત મારી આસપાસ અજવાળારૂપ થશે. અંધકાર પણ મને તારાથી સંતાડતો નથી. દાઉદ રાજા ઈશ્વરને પ્રાર્થના કરે છે કે જેનાથી તે છુપાઈને નાસી જઈ શકતો નથી. આપણા જીવનમાં ઘણી બધી બાબતો એવી છે કે જેનાથી આપણે નાસી જઈ શકતા નથી. દાખલા તરીકે આપણે વિચારીએ તો તમે તમારી જાતથી દૂર જઈ શકતા નથી. જ્યાં તમે જશો ત્યાં તમારી જાત આવશે. આ જીવનનું સત્ય છે. હવે મિત્ર, તમે તમારી જાત પાસેથી ક્યાંય નાસી જતા નથી. તમે શૈતાનથી પણ નાસી જઈ શકતા નથી. એટલા માટે જ નવા કરારમાં સંત પાઉલ શૈતાનની સામે લડવા માટે આત્મિક હથિયાર ધારણ કરવા જણાવે છે. તમારે શૈતાનની સામે પડવાનું છે, કારણ કે તમે શૈતાનથી દૂર જઈ શકતા નથી. અદ્ભુત સત્ય ગીતશાસ્ત્રના એકસો ઓગણચાલીસમાં પ્રકાશ પાડે છે. તમે ઈશ્વરથી દૂર જઈ શકતા નથી. જ્યારે તમે યુના પ્રબોધકની વાત વાંચો ત્યારે આપણને યુના પ્રબોધક માટે દયા આવે છે, કારણ કે આપણને જણાવવામાં આવ્યું છે કે યુના પ્રબોધક ઈશ્વરની હાજરીમાંથી નાસી જવા પ્રયત્ન કરે છે. હવે જો તમારે ઈશ્વરથી દૂર નાસી જવું છે તો તમારે કેટલી ઝડપથી મુસાફરી કરવી જોઈએ?
કેટલા દૂર સુધી તમારે મુસાફરી કરવી પડે? કેટલી ઊંચાઈ સુધી મુસાફરી કરવી જોઈએ? દાઉદ રાજા યુના પ્રબોધક કરતાં ચાલાક હતો, કારણ કે તે જાણતો હતો કે ઈશ્વરથી દૂર નાસી જઈ શકાતું નથી. ગીતશાસ્ત્ર એકસો ઓગણચાલીસમાં દાઉદ આ બાબતને સંબોધે છે. દાઉદની પ્રાર્થના દ્વારા નક્કી કરી શકાય છે કે ઈશ્વરે દાઉદને બોલાવ્યો છે. ગીતશાસ્ત્ર એકસો ઓગણચાલીસ અને સોળમી કલમ જણાવે છે કે મારો ગર્ભ તારી આંખોએ જોયો છે અને મારું એકે અંગ થયેલું ન હતું, ત્યારે પણ તેઓ સર્વ તેમ તેઓના ઠરાવેલા સમયો તારા પુસ્તકમાં લખેલા હતા. આપણી આંખો દ્વારા આપણે નાના કીટાણુઓને જોઈ શકતા નથી. તેને જોવા માટે સૂક્ષ્મ દર્શક યંત્રની જરૂર પડે છે. અહીંયા દાઉદ એથી વધારે આગળ વિચારે છે અને કહે છે કે મારું એકે અંગ થયેલું ન હતું ત્યારે મારો ગર્ભ તારી આંખોએ જોયો છે. આ માણસની આકસ્મિક બાબત નથી. ગીતશાસ્ત્ર એકસો ઓગણચાલીસની સોળમી કલમ જણાવે છે કે મનુષ્યની આકસ્મિક બાબત કોઈ જ નથી. આ ગીતમાં બીજો એક ફકરો દાઉદની પ્રાર્થનાને પ્રદર્શિત કરે છે. દાઉદ અહીંયા જણાવે છે કે ઈશ્વર રક્ષણ કરનાર છે. દાઉદ દર્શાવે છે કે ઈશ્વર આપણા વિશે વિચારે છે. આ ગીતના અંતમાં દાઉદ જણાવે છે કે હે ઈશ્વર, મારી પરીક્ષા કર અને મારું અંતઃકરણ ઓળખ, મને પારખ અને મારા વિચારો જાણી લે. મારામાં કંઈ દુરાચાર હોય તો તે તું જોજે અને મને સનાતન માર્ગમાં ચલાવજે. આ ખૂબ જ અગત્યનું છે કે દાઉદ રાજા પોતાની પ્રાર્થનાનું સંબોધન ઈશ્વર કે જે તેને જાણે છે, જેનાથી તે દૂર નાસી જઈ શકતો નથી, જેણે તેને બનાવ્યો છે, કે જે તેના વિશે આખો દિવસ વિચારે છે. દાઉદ કહે છે કે હે ઈશ્વર, તારા વિચારો મને કેટલા બધા મૂલ્યવાન લાગે છે. તેઓની સંખ્યા કેટલી બધી મોટી છે. જો હું તેઓને ગણવા જાઉં તો તેઓ રેતીના કણ કરતાં વધારે થાય. છેલ્લે દાઉદ રાજા પોતાની પ્રાર્થના ઈશ્વરને સંબોધે છે, જે તેની રક્ષા કરે છે. ઈશ્વર સર્વશ્રેષ્ઠ મહાન પૃથ્થકરણ કરનાર છે, કારણ કે તેમની પાસે આપણા સંબંધી સંપૂર્ણ જ્ઞાન છે. તેમની પાસે માપી ના શકાય તેવું જ્ઞાન છે. આપણે આપણી જાત વિશે જાણતા નથી. જો આપણે જીવનનો માર્ગ મેળવ્યો તો કોની પાસેથી મેળવી શકીએ છીએ? દાઉદ જણાવે છે કે આનો જવાબ મેળવવા ઈશ્વરની પાસે આવો અને કહો કે હે ઈશ્વર, મારી પરીક્ષા કર અને મારું અંતઃકરણ ઓળખ, મને પારખ અને મારા વિચારો જાણી લે. મારામાં કંઈ દુરાચાર હોય તો તે તું જોજે અને મને સનાતન માર્ગમાં ચલાવજે. ઈશ્વરે આપણા મનને બનાવ્યું છે, માટે તેઓ આપણા વિચારો જાણે છે. તેઓ આપણને દોષ જાણે છે. કબૂલાત દ્વારા આપણા દોષ દૂર થાય છે અને આપણને શુદ્ધ કરે છે અને તાજગી પૂરી પાડે છે. પ્રિય મિત્ર, જો આપને સાહિત્યની જરૂર છે તો આપ અમને આપનું સરનામું લખી મોકલાવશો તો અમે આપને મોકલી આપીશું. પ્રિય મિત્ર, આપને છોડતા પહેલાં એક પ્રશ્ન પૂછવા માગું છું. શું તમે તમારું હૃદય અને મનને ઈશ્વરની આગળ ખુલ્લું કરીને પૂછ્યું છે ઈશ્વર, મારી પાસે આવો, મારે શું બદલવાની જરૂર છે તે મને બતાવો. જો મિત્રો તમે આવી પ્રાર્થના કરી નથી તો આ પ્રાર્થનાના ગીતોમાં આવો અને ઈશ્વરને પ્રાર્થના કરો. ઈશ્વર તમારા જીવનમાં અદ્ભુત કાર્ય કરવાની શરૂઆત કરશે.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.